હવારમાં ઘીના બેડા તૈયાર થયા અને ઘીના બેડા તૈયાર થયા અને બાપુએ કીધું, બેટ દીકરી જીવણી ભેહુને નજીક રાખજે હો બેટા, હમણાં હું બપોર નહીં થાય ને ત્યાં આવી જાય. પાધરને વીડે પાછા આવવા દેજે, પાધરે આવવા દેજે, ખાડુને સામે પાણીએ નથી લઈ જવા, અને હું હમણાં ઘી દઈને આવી જાઉં. ના બાપુ, ઘી લઈને મારે જવું છે. અરે બેટા, કોઈ દી હું કામે જીદ કરે? નહીં, ઘી લઈને મારે જવું છે. તમને પછી હવે તમારું શરીર હાલે નહીં, પછી મને વેપાર કરતા આ તે બધો મારે ટેવ તો પાડવી જોઈએ ને બાપુ. નો જવાય બેટા. કે બાપુ જવું છે. બેટા નો જવાય. ઘડીક રગજગ હાલીને બાપથી બોલી જાવ, ગાંડી તને ખબર નથી પડતી, મરી ગઈ, નો જવાય. ન્યા ઓલા સરદારના બાકરની આંખમાં ઝેર છે, તને નો ખબર હોય. કે બાપુ મને નો ખબર હોય ને એટલે જ આજ દી સુધી જીવતો તો, બાકી હવે એને જીવતો રહેવા દઉં તો ધાના નૈયાની જીવણી નો કેવા પેલા માણસ હવે નો રે. અને માથે લીધું બેડું. અને કોઈ કવિએ દર્શન કર્યા હશે, દૂધ ને ઘી એક જ નામ કહેવાય, એટલે કોઈ કવિએ કીધું હશે, કેવી રે કેવી મારી માં જીવણી, કેવી દૂધના બેડા વાળી તું દૂધડા જેવી હો. દૂધથી ઉજળું કાંઈ જગતના ચોકમાં ધોળું હોય, દૂધ કરતા કંઈક ધોળું હોય પણ ઉજળું ન હોય. દૂધના બેડા વાળી તું દૂધડા જેવી. અને ડગલા દીધા કાંબિયું કડલા ખણક ખણક ખણક. પણ બીજી દીકરીઓને આ કીધું, આ દીકરી મારું માનતી નથી, એ બાયુ કોક હારે જાવ ને, ઈ સિત્તેર વર્ષનો બાપ છે, એ મૂછે આહુડા આવીને અટકી ગયા. આ મારી દીકરી હવે મારું ન માને. આડો પાડોની બાયું ગયું, કુંજ આકારે હારે હાલ્યું જાય છે કે આ દીકરીને કોઈ ભાળે નહીં. પણ ખણા ખણા કાંબિયું વાગતી જાય. અને આવી ભાઈ હેઠની દુકાને ઘીના દેગડા મૂક્યા, હેઠ તોડી લ્યો. પણ હેઠ ઘી તોડે છે, દીકરી આમ જોવે આમ જોવે, જાણે ભૂખી સિંહણ શિકારને ગોતતી હોય ગાંડી ગીરની માલિકો કરીને એવી રીતે ચારે બાજુ. હેઠ કે બેન દીકરી આ બાજુ નજર રાખીને આ ઘી તોળાય છે, તોલમાં ધ્યાન દે. તો કે ઈ ઘીના તોલમાં તમે ધ્યાન દો, મારે તો સત્યની હારે અસત્યને તોડી લેવું છે, આજે એના ફૂકા કાઢી નાખવા છે મારે. એ આટલી જ આ વાત થઈ ત્યાં તો કાયમ ઘી દેવા ક્યાં જે ગામડેથી નેહડેથી બીજા કોઈ નેહડેથી ગામડેથી કોઈ આવતો હોય, માલધારી સમાજનું કોઈ હોય કે કોઈ ખેડૂતનું, એમાં એ ઘી દેવા કોણ આવે છે એના માણસોની આવી ગયા હોય. બાકરના સુબો જે હતો નીમવામાં આવેલો, એ સુબાના માણસો આવી ગયા હોય. એને એમ લાગે કે આ આ સ્વરૂપવાન છે, એટલે એટલું જ કહેવાનું સુબા બોલાવે છે. એમાં પછી બીજો કોઈ આવે તો જમાનો સારો છે, એ તો બધો ઈ આખી યુગ એવો બહુ હતો, અટાણે બહુ સારું છે. પછી એમાં બીજું કોઈ આવે જ નહીં, ત્યાં જવું જ પડે. એટલે એના માણસો આમ દાંત કાઢતા કરતા જોઈ રહ્યા કે ઓહો હો હો, એને તો હું એને તો ઈનામ મેળવવા સિવાય બીજું કાંઈ ન હોય ગોલાઉને તો. એને કીધું ભાઈ હાલો હાલો હાલો, તમને અમારો સુબો બોલાવે છે. હે કે અમારો સુબો બોલાવે, ક્યાં છે તારો સુબો? તો કે ન્યા છે, અહીંયા જો ઓલા ઝરૂખે છે. અને દીધા ડગલા ભાઈ, ખાણા ખાણા ધાપ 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 ડગલા દેતી જાય. એ આમ માથેથી સુંદડી હરી જાય, આમ જોતી આવે, ક્યાં છે તારો સુબો, મને જડ દેખાડ, ક્યાં છે તારો સુબો? ચૌદ વર્ષની ઉંમર હતી અને આમ જ્યાં નજર પડીને ઝરૂખામાં ઉભો તો, આ છે તારો સુબો? કે હા. હામું જોયું, કીધું આવ, આમ હાથ કર્યો આવ. એ આવ કીધું સુબાએ, અને કીધું કે આમ પગથિયા ચડીને આવું કે અહીંથી સીધી આવું? તો કે પગથિયા ચડીને આવ્યા અને ધાપ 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 કરતી પગથિયા ચડી અને છાતીયાથી પકડ્યો, ઘા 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 કરતો બળી સિંહણી માત તું થંભ ત્રોડી હણી દીધી તે રામરો દૈત દ્રોહી નમો નારસિંહી અસુરામી મોહી. એ હાડા હાથ કરતો ઊભી છાતીને શીરી નાખ્યો. વૈશાખ શુક્લ ચૌદસ વિશાલ રવિગસ્ત હોત ગત સદ્ધિ કાલ પ્રહલાદ કીન કરુણા પુકાર અને થહરાય થમ તબ પરિદરાર. ઈ તેથી નરસિંહનું રૂપ જોવા માટે પ્રહલાદ સિવાય કોઈ નહોતું જોઈ શકતું, પણ દાના નૈયાની જીવણીનું રૂપ જોવા માટે તો અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન વિષ્ણુ મહેશ ને એ બધા જોતા હતા કે આ ચારણની દીકરીનું સ્વરૂપ જોયા જેવું અધર્મને પી જવાની છે. છાતી શીરીને ઊંધો નાખ્યો, મરતા મરતા રાડ ફાટી ગઈ, માં મુજે માફ કર દે, મુકાઈ ગયો હાથમાંથી. ચારણની આયુ જેવું કોઈ ભોળું ન હોય. એક વાર એમ કહી દે ને કે માં.